શરીરને સ્વચ્છ રાખવા જેમ સાત્વિક ખોરાક જરૂરી છે, તેમ હૃદય અને મનને સ્વચ્છ અને નિર્મળ રાખવા માટે પ્રાર્થના જરૂરી છે. તો આજની પ્રાર્થના શરૂ કરો.
દરેકના જીવન દરેકના જીવનમાં રોજ સવારે ભગવાન બે વિકલ્પ આપે છે. એક, સૂતા રહો અને તમને ગમતા સપના જોવો. બે, જાગો અને તમને ગમતા સપના પૂરા કરો. પસંદગી તમારી છે. આદરણીય આચાર્યશ્રી, શિક્ષકો તથા મારા વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, સુપ્રભાત. મારું નામ ખસિયા કૃષ્ણા છે. હું ધોરણ નવ બમાં અભ્યાસ કરું છું. હું આજના આ પ્રાર્થના કાર્યક્રમનું સંચાલન કરીશ. તો હવે આપણે કાર્યક્રમમાં આગળ વધીએ. સમાચાર એટલે સાંપ્રત ઘટના વિશેની માહિતી. સમાચારમાં પાંચ તત્વોનો સમાવેશ થાય છે. એક, નવીનતા. બે, નિકટતા. ત્રણ, પ્રભાવ. ચાર, જનરુચિ અને પાંચ, અનોખાપણ. સમાચાર પત્ર આપણી આસપાસના વિસ્તારની માહિતી આપે છે, પરંતુ આપણને દુનિયામાં શું થઈ રહ્યું છે તેની માહિતી પણ આપે છે. તો આવા આપણને દેશ દુનિયાની માહિતીથી અવગત કરવા સમાચાર લઈને આવશે ગોધાણી જસભાઈ.
Good morning. હું આજે તમારા માટે સમાચાર લઈને આવ્યો છું, તો તમને બધાને શાંતિથી સાંભળવા નમ્ર વિનંતી. રાજ્યમાં વરસાદનો નવો ટ્રેન્ડ, એક સાથે ચારથી સત્તર ઇંચ વરસાદ. અડધું સુરત પાણીમાં ડૂબ્યું, અઠ્યાસી રસ્તા બંધ, બોટ ફરતી થઈ. ચાર હજાર ઘટ્યું. અમેરિકાના એક વર્ષના ઓલિમ્પિક ખર્ચ આપણાથી ચાર ગણો. શેત્રુંજી ડેમની સપાટી વધીને બાવીસ પોઈન્ટ પાંચ ફૂટને આંબી ગઈ. બાળકોમાં મોબાઈલનો વપરાશ ઘટાડથી આપણું એપનું નિર્માણ. અસ્તુ.
સરસ. કોઈ દિવસ નિર્ણય લીધા પછી ગભરાશો નહીં. નિર્ણય સાચો હશે તો સફળતા મળશે અને ખોટો હશે તો કંઈક નવું શીખવા મળશે. તો આજનો સુવિચાર સંભળાવશે માણિયા આયુષી.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે હું સુવિચાર લઈને આવી છું, તો આપ સૌ શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. મંજિલ વિના માર્ગ નહીં, ધ્યેય વિના જીવન નહીં. ઉપરોક્ત પંક્તિઓમાં સમજાવવામાં આવ્યું છે કે ધ્યેય વિના મંજિલ સુધી કે લક્ષ્ય સુધી પહોંચાતું નથી. વ્યક્તિએ પોતાના જીવનમાં સફળ થવા માટે ધ્યેય નક્કી કરવો જોઈએ અને એ ધ્યેયને પહોંચવા માટે માર્ગો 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 ઉપાયો નક્કી કરવા જોઈએ. આપણે જો સારા ડૉક્ટર બનવાનું નક્કી કર્યું હોય તો તે માટેના માર્ગો વિચારી કાઢવા જોઈએ. વિજ્ઞાન પ્રવાહમાં ઉચ્ચ ગુણ મેળવવા તેને માટે સખત પરિશ્રમ અને અભ્યાસ કરવો. આ બધા માર્ગો વિચારીને આગળ વધવામાં આવે તો આપણી નક્કી કરેલી મંજિલ સુધી પહોંચી શકાય છે. એટલે જ બળવંતરાય ઠાકોરે કહ્યું છે કે જીવનમાં ઊંચું નિશાન, ઊંચું ધ્યેય રાખવું જોઈએ, તો જ જીવન માર્ગ સફળ થઈ શકાય. તેમણે કહ્યું છે, નિશાન ચૂક માફ નહીં, માફ નીચું નિશાન. અસ્તુ.
ખૂબ સરસ. પથ્થર બનીને ઠેસ પહોંચાડવા કરતાં આવો એકબીજાને પગથિયું બનીને ઠેઠ સુધી પહોંચાડીએ. જીવનમાં સંકટ આવે તેને પાર્ટ ઓફ લાઈફ અને તે સંકટને હસીને દૂર કરે તેને આર્ટ ઓફ લાઈફ કહેવાય. તો આજનું ભાવગીત સંભળાવશે ડુભીલ સુનીતા અને ડુભીલ રચના.
તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું, કઈ આત્માનો કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. એના કીધેલા બોલ તે તો ભૂલી ગયા, જૂઠી માયાને મોહમાં ગેલા થયા. ચેતો ચેતો શું ભૂલ્યા શોભાન, જીવન થોડું રહ્યું. બાળપણને જુવાની અડધું ગયું, નહીં ભક્તિના માર્ગમાં ડગલું ભર્યું. હવે બાકી છે એમાં તો ધ્યાન, જીવન થોડું રહ્યું. પછી ઘડપણમાં ગોવિંદ ધજાશે નહીં, લોભ વૈભવને ધને ધજાશે નહીં. બન્યો આજથી પ્રભુના મસ્તાન, જીવન થોડું રહ્યું. જરા ચેતીને ભક્તિના માથું ભર્યું, કંઈક કરતો પ્રભુજીનો દિલમાં દોરો, સીએ અડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
ભૂલ એનાથી જ થાય છે જે સારું કરવા ઈચ્છે છે, બાકી કંઈ નહીં કરવાવાળા તો ભૂલ જ શોધ્યા કરતા હોય છે. ધન્યવાદ ભાવગીત ગાવા બદલ. એકવાર નંદીએ મહાદેવને કહ્યું કે હું તમને આખી દુનિયા ફેરવું છું છતાં મંદિરમાં કાચબાને કેમ મારી આગળ સ્થાન આપ્યું? ત્યારે મહાદેવ કહે છે કે જેનામાં ધીરજ અને શાંતિ હોય તેને આગળ સફળતા મળે છે. આજે સ્પર્ધાત્મક યુગના સમયમાં પણ ક્યાંક ઘણી બધી મહેનત કરવા છતાંય સફળતા ન મળે તો ધૈર્ય રાખો અને પાછી મહેનત ચાલુ કરો. આવા જ જ્ઞાનીરૂપી પ્રશ્નો લઈને આવશે ગોહિલ દીપ અને સોલંકી દિલબાગ.
ગુજરાતની પ્રથમ વિધાનસભા કયા દેશની હતી?
Civil hospital, Ahmedabad.
ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ કયો છે?
Russia.
ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે?
Banas.
દેશમાં માથાદીઠ આવકમાં કયું રાજ્ય પ્રથમ છે?
Goa.
પેન્સિલમાં શું વપરાય છે?
Graphite.
Reserve bank of ઇન્ડિયાનું મુખ્ય મથક ક્યાં આવેલું છે?
Mumbai.
ભારતના માન્ચેસ્ટર તરીકે કયું શહેર પ્રસિદ્ધ હતું?
Ahmedabad.
Gujarat શબ્દ કયા શબ્દ પરથી બદલાઈને આવ્યો છે?
Gurjaratra.
Jain સમુદાયના પ્રથમ તીર્થંકર કોણ હતા?
Adinath Rishabhdev.
પ્રથમ વિશ્વયુદ્ધ ક્યારે થયું હતું?
ઓગણીસો ચૌદ.
સરસ. પરીકથાઓના લેખક હેન્સ એન્ડરસનના જીવનના શરૂઆતના દિવસોની આ વાત છે. મુશ્કેલ પરિસ્થિતિમાં એક વખત તે ત્યાંના રાજાની પાસે મદદ માંગવા ગયેલ. રાજાએ તેને મદદ તો ન કરેલ અને મોચીનો દીકરો તો જીવે ત્યાં સુધી સીવે એમ કહીને તેને ઉતારી પાડેલ. એ પછી એન્ડર એન્ડરસન તેની પરીકથાઓને કારણે ખૂબ જ મશહૂર થયો. એ વખતે આ જ રાજાએ તેને મદદ આપવા માટે આમંત્રણ આપેલ. એ વખતે આમંત્રણનો અસ્વીકાર કરતા એન્ડરસને કહેલ, હવે હું શું માંગુ? મારે જે જોઈતું હતું એ તો મેં મારી મેળે મેળવી લીધું છે. તો આવો જ એક નાનો એવો પાપનું મહત્વ સમજાવતો પ્રેરક પ્રસંગ લઈને આવશે પરમાર હસ્તીબેન.
Hello friends, good morning. તો આજે હું એક પ્રેરક પ્રસંગ લઈને કરેલા પાપનું શું થશે? કોઈએ ગંગા મૈયાને સવાલ કર્યો કે તમારા પાણીમાં ધોયેલા પાપનું તમે શું કરો છો? તો ગંગા મૈયાએ કહ્યું કે આ જ પાપવાળું પાણી હું આગળ સમુદ્રને આપી દઉં છું. સમુદ્રને પૂછવામાં આવ્યું કે તમે આ પાપવાળા પાણીનું શું કરો છો? તો સમુદ્રએ કહ્યું કે આ જ પાપવાળું પાણી હું આગળ વાદળને આપી દઉં છું. વાદળને પૂછવામાં આવ્યું કે તમે આ પાપવાળા પાણીનું શું કરો છો? તો વાદળે કહ્યું કે આ જ પાપવાળું પાણી હું લોકો પર વરસાદ સ્વરૂપે વરસાવું છું. આમ આપણે કરેલા પાપ ફરી ફરીને આપણી પાસે જ આવે છે. અસ્તુ.
ખૂબ સરસ ખૂબ સરસ પ્રેરક પ્રસંગ હતો. શુભ સવાર. હવે ચાલો આપણો પ્રાર્થના કાર્યક્રમ આગળ વધારીએ. મારું નામ છે મેર શીતલ. અમારા નવ બના ક્લાસ વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રાર્થના કાર્યક્રમને આગળ વધારતા જોઈએ તો કૃષ્ણાબેને આપણને પ્રાર્થનાનું સરસ સંચાલન વિશે જણાવ્યું. તો આવું જ પ્રાર્થનાનું પ્રાર્થના વિશે વધારે મહત્ત્વ જણાવશે, જણાવવા માટે નિબંધ લઈને આવે છે ખસિયા વિદ્યાબેન.
ગુડ મોર્નિંગ શ્રી આચાર્ય, શિક્ષકો તથા મારા વહાલા મિત્રો, ભાઈઓ તથા બહેનો, હું તમને આજે નિબંધ સંભળાવવા માંગુ છું, તો હું તમને નમ્ર વિનંતી કરું કે તમે બધા શાંતિથી સાંભળો. નિબંધ: પ્રાર્થનાનું મહત્વ. શરીરને તંદુરસ્ત રાખવા માટે સારા ખોરાક અને વ્યાયામની જરૂર પડે છે. તે પ્રમાણે મનને તંદુરસ્ત રાખવા માટે સવાર સાંજ પ્રાર્થના કરવાની જરૂર હોય છે. પ્રાર્થના આત્માનો ખોરાક છે. આપણે સવાર સાંજ પ્રાર્થના કરવી જોઈએ. પ્રાર્થનામાં ગજબની શક્તિ છે. ખરા હૃદયથી કરેલી પ્રાર્થના ઈશ્વરને પહોંચે છે. આપણા રાષ્ટ્રપિતા ગાંધી ગાંધીજીએ સવાર સાંજ પ્રાર્થના કરતા હતા. તેમણે કહ્યું છે કે મારી પ્રાર્થના ઈશ્વરને સાંભળી ન હોય એવું કદી બન્યું જ નથી. નરસિંહ મહેતા અને મીરાબાઈ જેવા ભક્તોની પ્રાર્થના ભગવાન સુધી પહોંચતી હતી. પ્રાર્થના દુઃખી હૃદયનો પોકાર છે. આ પ્રાર્થના પતિતને પણ પાવન છે. બધા ધર્મોએ બધા ધર્મોએ પ્રાર્થનાનું મહત્ત્વ સમજાવ્યું છે. તમામ ધર્મોની વાતો સાર તો એક જ છે. તેથી જ સર્વધર્મો પ્રાર્થના પણ થવી જોઈએ. દરેક ધર્મને આદર આપવો જોઈએ. આ દુનિયામાં ઈશ્વર સિવાય કોઈનામાં આપણું દુઃખ દૂર કરવાની શક્તિ નથી. જે ઘરમાં નિયમિત પ્રાર્થના થાય છે એ જ ઘરનું વાતાવરણ શુદ્ધ રહે છે અને પરિવારના લોકો હૃદય પવિત્ર થાય છે. આપણે દરરોજ સાચા હૃદયથી ઈશ્વરને પ્રાર્થના કરવી.
અસ્તુ.
પ્રાર્થનાનું મહત્ત્વ જણાવવા બદલ ખૂબ ખૂબ આભાર. જ્યારે ભજન આવે ત્યારે મન મારા મનમાં એક પંક્તિ રચાય છે. જ્યારે પાનખર ઋતુ હોય અને મોગરાના ફૂલ વિશે વાત કરીએ ત્યારે મોગરાથી પ્રભાવિત કરતું ભજન રજૂ કરશે વસાવા જાગૃતિબેન, ભીલ અંજુલીબેન.
મોગરાના ફૂલ સખી, મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. લક્ષ્મી વાળી શ્રીજીની રૂડી રળિયામણી, લક્ષ્મી વાળી શ્રીજીની રૂડી રળિયામણી, પુષ્પો લેવાને હું તો પ્રેમથી ચાલી. ખીલ્યા ખીલ્યા છે ત્યાં તો મન ગમતા ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી, મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. ડોલર ગુલાબ ગુલ ચંપો ચમેલી, ડોલર ગુલાબ ગુલ ચંપો ચમેલી, કેતકી કરે રજાઈ જુઈ અલબેલી, મોગરાની પાંખડીમાં સૌરભ અમૂલ, શ્રીજીને પ્યારા. મોગરાના ફૂલ સખી, મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. ફૂલડે ફૂલડે મેં નામ શ્રીજીનું લીધું, ફૂલડે ફૂલડે મેં નામ શ્રીજીનું લીધું, વીણી વીણીને મારું મનડું મોહી લીધું. એકસો ને આઠ છૂટ્યા મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી, મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાની માળા ગૂંથી માનવ કવિરાય, મોગરાની માળા ગૂંથી માનવ કવિરાય, કાવ્યની કુસુમ માળા કરમાય નિર્ગુણ કરમાય નિર્ગુણ એ માળા તણા મૂલ છે અમૂલ. શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ, મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
ખૂબ સરસ. જ્યારે જાણવા જેવું આવે ત્યારે મારા મનમાં અનેક સવાલો ઉઠે છે, તો ચાલો તે સવાલોના જવાબ મેળવીએ. જાણવા જેવું એટલે શું? જીવનમાં ઉપયોગી હોય તે બાબત એટલે જાણવા જેવું, જેનાથી મોટી મોટી પરીક્ષામાં પાસ થવાય છે અને વિદ્યાર્થીની પ્રાપ્ત શક્તિ એટલે જાણવા જેવું, જેનાથી વિશ્વના ખૂણે ખૂણે થતી જાણકારી પ્રાપ્ત કરવી એટલે જાણવા જેવું. જાણવા જેવું ફાયદાકારક છે. એક તો નવી જાણકારી પ્રાપ્ત થાય અને બે, જાણેલું કહેવાથી તેમનું જીકે એટલે કે જનરલ નોલેજ વધે. તો ચાલો જાણવા જેવું આગળ લાંબુ ન કરતા જાણવા જેવું રજૂ કરશે ખસિયા બંસીબેન.
ગુડ મોર્નિંગ શિક્ષકો, આચાર્ય અને વાલા વિદ્યાર્થી મિત્રો. હું તમને જાણવા જેવું કહેવા માગું છું, તો તમે શાંતિથી સાંભળો. ભારતના અઠ્યાવીસ રાજ્યોમાંનું સૌથી લોકપ્રિય એવું રાજ્ય એટલે આપણું ગુજરાત. ગુજરાત વિવિધ વિશેષતાનો ખજાનો, જેમાં ગુજરાતની એક બાજુ રણ છે, જે વિશ્વનું એકમાત્ર સફેદ રણ ગણવામાં આવે છે, અને બીજી બાજુ સૌથી લાંબો દરિયા કિનારો. અંગ્રેજોએ સાત ડિસેમ્બર અઢારસો સિત્તેરથી બાંધવાનું શરૂ કર્યું હતું. સોળ મે અઢારસો એક્યાસીના રોજ બંધાઈને તૈયાર કરવામાં આવ્યો હતો. આ બ્રિજનું નામ ગોલ બ્રિજ છે. આ બ્રિજનું નામ ગોલ બ્રિજ હોવાનું કારણ તેના પાછળનું બાંધકામ છે. નદીના ઉપરની પટ પટની પહોળાઈ, ઊંડાઈ અને ઊંડે સુધીના કાપના કારણે બાંધકામમાં એટલો ખર્ચ થયેલો કે તેનું નામ ગોલ બ્રિજ છે. આ બ્રિજનું નામ ગોલ બ્રિજ છે. આ પિસ્ત એનો ખર્ચ પિસ્તાલીસ લાખ પાંસઠ હજાર થયો હતો. અસ્તુ.
ખૂબ સરસ. હવે આપણે સૌ જાણીએ છીએ કે ઉખાણા એટલે માણસના મનનો ચટપટો ખોરાક. એક રીતે જોઈએ તો ઉખાણા પણ જનરલ નોલેજ વધારે છે. પંક્તિના વિચારના અભિવ્યક્ત થાય છે, પોતાના પોતાના મનની મુશ્કેલીનો ઉપાય તે બીજા પાસેથી મેળવતા શીખે છે. બેઠા બેઠા રમાતી રમત એટલે ઉખાણા. તો ચાલો હવે ચટપટા ઉખાણાનો સ્વાદ માણીએ. કોનામાં કેટલું જ્ઞાન, કોણ આપે જલ્દી જવાબ? તો હવે ઉખાણા રજૂ કરશે મેર રમણીકભાઈ, મેર ચિરાગભાઈ.
એવી કઈ વસ્તુ છે જે બાળકોને જવાન અને જવાનને વૃદ્ધ બનાવી દે છે? ઉંમર.
એવો કયો કાગળ છે જેને તો તમારા નામનો જ છે પણ તમે ક્યારે જોઈ શકશો નહીં? મરણનું પ્રમાણપત્ર.
એવું કયું ફળ છે જે મીઠું હોવા છતાં વેચી શકાતું નથી? મહેનતનું ફળ.
એવી કઈ વસ્તુ જે જે લોકો પહેરે છે પણ કેટલાક લોકો ખાય પણ છે? ચપ્પલ.
સંપલ. એવું શું છે જે દિવાલ પર ચાલે છે પણ રહે પોતાની જગ્યાએ સ્થિર? ઘડિયાળ.
એવું શું જેને પેદા થતાની સાથે જ ઉડવાનું શરૂ કરી દે છે? ધુમાડો.
ધુમાડો. એવી કઈ જેલ છે જ્યાં બધા કેદી બેગુનાહ છે?
પ્રાણી સંગ્રહાલય. એવી કઈ જેલ? લાલ લાલ આંખ, સફેદ સફેદ બાલ, લાલ લાલ આંખ, સફેદ સફેદ બાલ, લાંબા કાન અને બોલો એ શું? સસલું.
ખૂબ સરસ. હવે પ્રાર્થના કાર્યક્રમને અંત તરફ લઈ જતા અહીં બેઠેલા વિદ્યાર્થીઓને હું એક સવાલ પૂછવા ઈચ્છું છું. એવું શું છે જે જિંદગીમાં સૌથી વધુ ફાયદાકારક છે? એ છે પણ હોઠે નથી. તો ચાલો હું પોતે જ જણાવી દઉં. હાસ્ય. હાસ્ય જીવનમાં ખૂબ જ મહત્ત્વનું પાસું છે. તેના વગરની સવાર સૂની લાગે છે અને બપોર બોરિંગ લાગે છે. રાત અંધારાથી ઘેરાયેલી લાગે છે અને અંધારાને દૂર તો કરવું જ પડે ને. ગુજરાતીમાં એક શાયરી છે, હસે તેનું ઘર વસે. જે જે ઘરે લોકો દુઃખને ભૂલી હસવા લાગે છે તેમના ઘરના દરવાજે સુખ દરરોજ હાજરી આપે છે. જો ગુજરા જો હિન્દીમાં કહું તો હસના જિંદગી કા હિસ્સા હૈ. જો અંગ્રેજીમાં કહું તો laugh is part of life. અને જો મારી ભાષામાં કહું તો હસવું તે જિંદગીનો એક ભાગ છે. તો ચાલો હવે હસતા શીખીએ. તો આપણને હસાવવા માટે સરસ મજાના જોક્સ લઈને આવશે દેવમુરારી નિધિબેન.
Good morning. શિક્ષક, આવતીકાલથી પરીક્ષા ચાલુ થઈ રહી છે, કોઈને કંઈ પૂછવું હોય તો પૂછી લો. તો વિદ્યાર્થી કહે, કાલે પરીક્ષામાં શું શું આવશે સર? ભિખારી, સાહેબ દસ રૂપિયા આપો ને. તો સાહેબ કહે, તને શરમ નથી આવતી, રસ્તા ઉપર ઊભો રહીને ભીખ માંગે છે? તો ભિખારી કહે, તો શું તમારા દસ રૂપિયા માટે મારે ઓફિસ ખોલવી?
શિક્ષક શિક્ષકે કનુને પૂછ્યું, હાડપિંજર એટલે શું? તો કનુએ જવાબ આપ્યો કે સર, હાડપિંજર એટલે એવો માણસ જે ડાયટિંગ શરૂ કર્યા પછી ખાવાનું ભૂલી ગયો હોય. વિદ્યાર્થી, તમે જ કહો સાહેબ, જે કામ કર્યું નથી તેની સજા કેમ મળે? શિક્ષક, હા, તેની સજા ના થવી જોઈએ. તો વિદ્યાર્થી કહે, ઠીક છે, આજે મેં સ્કૂલનું હોમવર્ક નથી કર્યું. ડૉક્ટર વૃદ્ધ માણસને પૂછ્યું, હવે કેવું લાગે છે? વૃદ્ધ માણસ કહે કે તમારી દવા લીધા પછી સારું છે, તાવ તો જતો રહ્યો છે પણ જીવ ગભરાયા કરે છે. ડૉક્ટર કહે, ચિંતા ન કરો, એ પણ જતો રહેશે. ફોન કી ઘંટી બજી, લડકા બોલા, હેલો કોણ? લડકી બોલી, મેં પૂનમ और तुम कौन? लड़का बोला, मैं અમાવસ. बेटा, बापू इधर आ। तो पिता बोला, ऐसे नहीं बुलाते, पापा को इज्जत से बुलाते हैं। तो बेटा बोला, बापू इज्जत से इधर आजा। अस्तु।
ખૂબ સરસ. હસીને તો આપણું મન ફ્રેશ થઈ જાય છે. અમારો આ નવબનો પ્રાર્થના કાર્યક્રમ તમને ગમ્યો હશે તેવી અમારી આશા છે. હવે હું મારી વાણીને વિરામ આપું છું અને આ સ્ટેજ અને માઇક આચાર્યશ્રીને સોંપું છું. જય હિન્દ, જય ભારત. અસ્તુ.